મોટી કુકાવાવ ખાતે વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના જન્મદિનની સુંદર ઉજવણી. આજરોજ જ્યારે ગુજરાતમાં વેકેશન પૂર્ણ થયા બાદ તમામ જિલ્લા તાલુકાની શાળા સ્કૂલના પરિસરમાં નાના બાળકોના બાળ કલરવ ગુંજી રહ્યા છે, ત્યારે આજરોજ કુકાવાવના ઘનશ્યામનગર પ્રાથમિક શાળા ખાતે કુકાવાવ વડિયા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક એવા કૌશિકભાઈ વેકરિયાના જન્મદિવસ પણ હોય ત્યારે બાળકો દ્વારા સામૈયા કરી, કુમકુમ તિલક સાથે દીપ પ્રાગટ્ય કરી સાદી, સરળ અને સહજ રીતે જન્મદિનની ખૂબ જ સુંદર ઉજવણી કરવામાં આવેલ. ધારાસભ્યના જન્મદિવસે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોએ પોતાની કાલીગેલી ભાષામાં બર્થડે વિશ કરેલ હતું, જ્યારે કૌશિકભાઈ વેકરિયા દ્વારા સ્કૂલના તમામ બાળકોને જીવનમાં શિક્ષણ ઉપયોગી પાઠ્યપુસ્તકોની ભેટ કરેલ, સાથે આંગણવાડીના ભૂલકાઓને બે કીટની ભેટ આપવામાં આવેલ. આ પ્રસંગે કુકાવાવના સરપંચ સંજયભાઈ ફૌજી, સ્કૂલ આચાર્ય ધનજીભાઈ સહિત શિક્ષકગણ, ભાજપ મહામંત્રી ભૂપેન્દ્રભાઈ, ભારતીય જનતા પાર્ટી કુકાવાવ ઉપપ્રમુખ હરિભાઈ તેરૈયા, એપીએમસી ચેરમેન ગોપાલભાઈ અંટાળા, તાલુકા વાઇસ ચેરમેન રમેશભાઈ મયુરભાઈ સાનિયા, પરસોત્તમભાઈ આસોદરિયા, ઉદયભાઈ દેસાઈ, વિનુભાઈ મંત્રી સહિત રાજકીય મહાનુભાવ, ગ્રામજનો તેમજ વાલીજનો હાજર રહેલ. સુંદર પ્રેરણાત્મક જન્મદિનની સુંદર ઉજવણી કરવામાં આવેલ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
કુકાવાવ ખાતે ગામના સરપંચ ભાઈ શ્રી સંજયભાઈ અને સમગ્ર ટીમ દ્વારા જન્મદિવસની ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને નાના ભૂલકાઓ માટે કીટ વિતરણ અને વડીલો જે છે, જેમનાથી કામ થઈ શકતું નથી એવા વૃદ્ધો માટે એમની પણ એક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સમગ્ર ગ્રામ પંચાયતની ટીમને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. સાથોસાથ તમામ વડીલોને પણ આભાર માનું છું. મારા જન્મદિવસ નિમિત્તે મને આશીર્વાદ આપવા માટે સૌ વડીલો ઉપસ્થિત રહ્યા એટલે સમગ્ર ટીમનો હૃદયથી આભાર પણ માનું છું.